સુરેન્દ્રનગરના ધાંગધ્રા તાલુકાનું મેથાણ ગામ એટલે શ્રી સ્વામિનારાયણ ભગવાન ત્યાં ઘણો સમય રહેલા હતા. સ્વામિનારાયણ ભગવાનના અનેક ભક્તોના ઘરે ભગવાને સ્વયં પ્રસાદી આપેલી છે. તે ગામમાં ઘણો સમય રોકાઈ અને અનેકો ઉપર કૃપા કરી ભગવાને તેના હાથેથી કાંઈક ને કંઈક વસ્તુ આપેલી છે. એના દર્શન, આ પ્રસાદીના દર્શન છે. મેથાણ ગામ ધાંગધ્રા તાલુકાનું અતિ સુંદર ગામ. ભગવાને સ્વયં કૃપા કરી અને આ સૌ લોકો ઉપર ભગવાને કંઈક ને કંઈક આપેલું છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
નિષ્કુળાનંદ વિચારી જોઈને રે પછી કરો ચાર.
સુણો સાધુ શુકજી સરખા રે, નારદ જેવા નેક.